નમસ્કાર, હું છું કિશન તિવારી, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે વડોદરાથી. તો વડોદરા ખાન ખનીજ વિભાગના અધિકારી લાંચ લેતા ઝડપાયો છે અને આજે સમગ્ર મામલો સામે આવ્યો છે. દોઢ મહિના અગાઉની આ ઘટના છે, ત્યારે ઘટના બાદ ફરાર રવિ મિસ્ત્રી અને સંકેત પટેલ ઝડપાયા છે અને જેલ ભેગા કરી દેવામાં આવ્યા છે. ત્યારે જણાવી દઈએ કે લાંચની રકમ રકમ જે છે તે સ્વીકારવા માટે સિનિયર ક્લાર્ક યુવરાજે ક્લાર્ક કિરણને જણાવ્યું હતું. ત્યારે ફરિયાદીએ ફરિયાદીએ ખાણ ખનીજ વિભાગ પાસેથી રેતી સ્ટોક કરવાની પરવાનગી માંગી હતી. પરવાનગી આપવાના આવેજમાં બે લાખ રૂપિયાની લાંચ માંગી હતી. ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરતા શહેરના અટલાદરા પ્રેમવતી રેસ્ટોરન્ટમાં લાંચની રકમ લેતા ક્લાર્કને ઝડપી લીધો હતો. ત્યારે નર્મદા જિલ્લા એસીબીએ દોઢ મહિના અગાઉ બે લોકોને લાંચની રકમ સાથે સ્વીકારતા રંગે હાથો ઝડપી લીધા હતા. ત્યારે ઇન્ચાર્જ ભૂસ્તર શાસ્ત્રી રવિ મિસ્ત્રી અને સંકેત પટેલ ફરિયાદ થયા બાદ ફરાર થઈ ગયા હતા. ત્યારે વડોદરામાં ભૂસ્તર શાસ્ત્રીની આ રીતે લાંચના મામલે નામ ઉછળ્યું હોય તેવી કદાચ પ્રથમ ઘટના. દોઢ મહિનાથી રવિ મિસ્ત્રી અને સંકેત પટેલ પોલીસ પકડથી દૂર હતા. આટલો સમય તેઓ ક્યાં ફરાર હતા તે ચર્ચાનો વિષય બન્યો હતો. તેમના આશ્રય સ્થાનોની તપાસ પણ કરવા અને અન્ય કોઈ સંડોવાયું છે તેની પણ તપાસ માટે પોલીસે માંગ્યા હતા. નામદાર નામદાર કોર્ટમાં રજૂ કરી અને સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા. ત્યારે કોર્ટે રિમાન્ડના મંજૂર કરતા બંને જેલ હવાલે કરાયા છે.